મુંબઈના થાણે જિલ્લાના બદલાપુરની એક શાળામાં બે સગીર છોકરીઓના જાતીય શોષણના મામલાને લઈને વાલીઓએ આજે પ્રદર્શન કર્યું છે. આજે બદલાપુર બંધનું એલાન અપાયું છે. મુંબઈના થાણે જિલ્લાના બદલાપુરની એક શાળામાં બે સગીર છોકરીઓના જાતીય શોષણના મામલાને લઈને વાલીઓએ આજે પ્રદર્શન કર્યું હતું. આજે બદલાપુર બંધનું એલાન અપાયું છે. સવારે મોટી સંખ્યામાં વાલીઓ શાળા પાસે પહોંચી ગયા હતા અને શાળા ગેટ બહાર વિરોધ ચાલુ કર્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિરોધમાં ભાગ લેનાર વાલીઓનો આરોપ છે કે છોકરીઓ શાળામાં સુરક્ષિત નથી. આ ઘટના બાદ પરંતુ હજુ સુધી શાળા પ્રશાસન આગળ આવ્યું નથી. વિરોધ કરી રહેલા વાલીઓ માંગ કરે છે કે શાળા પ્રશાસન આગળ આવે અને માફી માંગે અને છોકરીઓની સુરક્ષાની ખાતરી આપે. તે દરમિયાન પોલીસે કેસ નોંધીને આરોપી સ્કૂલ સ્વીપરની ધરપકડ કરી હતી. શાળા બંધ કરી દેવામાં આવી હતી અને ઘટના બાદ શાળા પ્રશાસને શાળાના પ્રિન્સિપાલ, શિક્ષક અને હાજરી આપનાર મહિલાને સસ્પેન્ડ કર્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર જે જગ્યાએ આ ઘટના બની ત્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા ન હતા. હાલ પોલીસે શાળાના વધુ કર્મચારીઓની પૂછપરછ કરી રહી છે. ચાર વર્ષીય બાળાના શોષણના વિરોધમાં બદલાપુર બંધનું એલાન ચાલુ છે, જેની અસર મધ્ય રેલવેની લોકસેવા ઉપર પણ પડી છે. આંદોલનકારીઓ પાટા ઉપર બેસી જતા લોકલ સેવા ઠપ્પ થઈ ગઈ છે, જેના કારણે કામધંધે જવા લોકો અટવાઈ પડ્યા હતા અને સ્ટેશન ઉપર પગ મૂકવાની જગ્યા પણ ન હતી.